મોટી બેબાર ગામે બનાવેલ બિન અધિકૃત હોલનું દબાણ દૂર કરવા બાબતે ગ્રામજનોની DDOને રજૂઆત કરી. ભિલોડા તાલુકાના મોટી બેબાર ગામના વણકરવાસના વણકર ભાઈઓએ પંચાયતની મંજૂરી કે સરકારમાંથી કોઈ પણ જાતની મંજૂરી મેળવ્યા વગર પોતાની મનસૂફીથી બિન અધિકૃત રીતે સરકારી જમીનમાં હોલ બનાવેલ હોવાને લઈ મોટી બેબારના ગ્રામજનોએ આ બાબતે વિરોધ કર્યો હતો. તેમ છતાં કામ અટકતું ન હોય પંચાયતના સરપંચ તથા તલાટી દબાણ કરેલ માણસો સાથે ભેગા ભળી દબાણ હોલને આગળ કામ કરવા મદદગારી કરી રહ્યા હોવાને અને ગ્રામ પંચાયત અધિકારીઓ કામ અટકાવી શકતા ન હોય આ બાબતે તેની જાણ પણ ભિલોડા તાલુકા વિકાસ અધિકારીને કરવામાં આવી હતી. તેમ છતાં સદરઉ હોલનું કામ અટકાવવા આવતા અગાઉ જિલ્લા વિકાસ અધિકારીને અરજદારો લેખિત અરજી કરી, પરંતુ જિલ્લા વિકાસ અધિકારીએ આ બાબતે કદાચ ગંભીરતા ન લીધેલી હોય સ્થિતિ ઠેરની ઠેર રહેતા બાબતે મોટી બેબાર ગામના આગેવાનોએ ફરી એકવાર અરવલ્લી જિલ્લા વિકાસ અધિકારીને આ બિન અધિકૃત રીતે બનાવેલ હોલનું દબાણ દૂર કરવા રૂબરૂ મળી રજૂઆત કરી હતી. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.